રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી આવ્યું છે. ત્યારે ઠેર ઠેર ગંદકીના ગંદને કારણે શહેરમાં રોગચાળો વધ્યો છે. શહેરમાં ઝાડા, ઉલટી, viral ઇન્ફેક્શનના કેસમાં 20% જેટલો વધારો નોંધાયો છે. શહેરમાં નગરપાલિકા દ્વારા સફાઈના અભાવે લોકો પરેશાન બન્યા છે, તો ગંદકીમય વિસ્તારના કારણે મચ્છરજન્ય રોગમાં પણ વધારો નોંધાયો છે. તાલુકા નગરપાલિકા તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે, જેમાં છેલ્લા ઘણા સમય અગાઉ નગરપાલિકા તંત્રમાં કોંગ્રેસ પક્ષનું શાસન હતું. ત્યારબાદ ટર્મ પૂરી થતાં વહીવટી શાસન આવ્યું હતું. ત્યારબાદ આ વહીવટી શાસનમાં તાલુકાની આમ જનતાને કોઈ પ્રકારનો ફાયદો થયો નથી. દિવસે ને દિવસે જનતા ત્રાહિમામ પુકારી રહી છે. વહીવટી શાસનમાં લોકોની મુશ્કેલીઓ વધી જવા પામી છે. રોડ રસ્તાઓ હોય, પીવાના પાણી હોય, સાફ સફાઈ, સ્ટ્રીટ લાઇટ કે ગંદકી હોય, તેમાં સુધારો થવાના બદલે પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. ત્યારે આ તમામ મામલે કોઈ સાંભળવાવાળું નથી. લોકોની રજૂઆત કોણ સાંભળે એ મોટો પડકાર બની જવા પામ્યો છે. તો વિસ્તારોમાં ભૂગર્ભ ગટર ચેમ્બર ઉભરાયેલો હોય ત્યારે મુખ્ય રસ્તાઓ પર પાણી આવી જાય છે, તેથી સ્થાનિક લોકોને કાદવ કિચડથી હેરાન પરેશાન થવું પડે છે. તો વાત કરીએ તો સફાઈની, તો તે પણ નિયમિત થતી નથી, જેથી અનેક સમસ્યા વધી ગઈ છે. ગંદકીના ગંજ વધી ગયા છે. સાફ સફાઈ ન થતાં લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે આ મામલે અનેક વખત રજૂઆત કરવામાં આવેલ છે, પણ છતાં આજ દિન સુધી તેનું કોઈ નિરાકરણ આવેલ નથી, જેને લઈ ઘર ઘરમાં બીમારીઓ વધી જવા પામી છે. તાલુકાની સરકારી હોસ્પિટલમાં પણ દર્દીઓની લાંબી કતાર અને ખાટલાઓ દર્દીઓથી ભરચક જોવા મળી આવ્યા છે. તો રોજ કરતા હોસ્પિટલમાં દિવસે ને દિવસે ઓપીડીમાં ધરખમ વધારો જોવા મળે છે. તો રોજની 400થી 500 ઓપીડી જોવા મળી આવે છે. આમ તાલુકામાં વહીવટી શાસનમાં પરિસ્થિતિ ખૂબ ખરાબ હાલતમાં જોવા મળી આવેલ છે.
ડૉક્ટર રાજબેરા, મેડિકલ ઓફિસર, સરકારી હોસ્પિટલ ધોરાજી. હાલ ધોરાજી સરકારી હોસ્પિટલમાં અંદાજે 450થી 500ની ઓપીડી રહે છે, જેમાં વધારે પડતા viral રોગના કેસ જોવા મળે છે. ઝાડા ઉલટી અને viral ફીવરના વધારે હોય છે, જેનું મુખ્ય કારણ અત્યારે મિક્સ ઋતુ છે, જે સવારમાં ઠંડીનો માહોલ હોય છે, બપોર પછી ગરમી જેવું હોય છે. જેનાથી બચવા માટે પાણી વધારે પીવું જોઈએ, કાચા શાકભાજી, ફ્રૂટનો ઉપયોગ વધારે કરવો જોઈએ, બહારનો વાસી ખોરાક ન લેવો જોઈએ. આ તમામ જે ઝાડા ઉલટી, viral ફીવર છે, જેને જરૂરિયાત મુજબના લોહી રિપોર્ટ અને જરૂરિયાત મુજબની દવાઓ હાલ ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે અવેલેબલ છે.
નામ?
અસલમભાઈ ખત્રી.
તમે?
લીલાપીઠની બાજુમાં મારી દુકાન છે, ગેસ ચૂલા અને બધું રિપેર કરવાની. અહીંયા એટલી ગંદકી છે કે સુધરાઈમાં આપણે કહીએ, ફોન કરીએ તોય કોઈ સાફ કરવા ઘડીકમાં આવતું નથી. આનું કંઈક રસ્તો સુધરાઈ કરી દે એટલી અમારી વિનંતી છે.
શું કહેશો, અત્યારે કેવી ગંદકી, પાણી બહાર ભરે?
અત્યારે ગંદકી એટલી છે કે મારાથી અહીંયા બેસાતું નથી, એટલી ગંદકી મારે છે. કોઈ ઘરાક આવવા તૈયાર નહીં. એક બાજુ કચરો, એક બાજુ ગટરના પાણી. જઈએ પાણી આવે ત્યારે આ રોડ માથે તો કીચડ જ હોય છે. એટલી બધી અમને તકલીફ છે. એટલે સુધરાઈની છે કે જે ધ્યાન રાખે અમારું અને સાફ બાફ કરી ને બધું ક્લિયર કરે.
આમ બેન, શું કચરો ભરવા આવે લોકો?
મૈયા કચરો ભરવા આવતા નથી, કચરો પડે છે, બસા બીમાર થાય, મોટા બીમાર થાય, તો પછી એને ભરી જવો છે ને. કોઈ લોકો આવતા નથી તો એને ધ્યાન દેવી જોઈએ ને સુધરાઈવાળાઓને.
કેટલા કેટલા દિવસે આવે?
મહિને આવે, મહિના ઉપર થઈ જાય. હમણાં તો કીધું ને આવ્યા જ નથી, મહિના દોઢ મહિના થયા તો.
બીમાર કેવા પડે લોકો?
હે, જીવત પડે પણ આવતા જ નથી ને, શું કરું ભાઈ?
બીમાર કેવા પડે લોકો? બીમારી કેવી છે?
હે, બીમારી તો પછી હાજા માંદા થાય, દવાખાના જાય ને દવાઈ લઈ આવે ને ટીકડા ખાય.
બીમારી બીમારી
ગરણા કપારા દિવસે
ભાઈ, કેવી અત્યારે ગંદકી છે?
વાતમાં પૂછો જો, તમારી નજરમાં પાણી જાય છે. કચરો બે દુનિયાનો પડ્યો છે ને ગંદકીમાં ઘરે ઘરે ખાટલા છે.
કેટલા સમયથી આ કચરો?
વાત જ માં પૂછો, કેટલા ભાવથી હાલે છે, કોઈ પૂછવાવાળું જ નથી.
કેટલા ટાઈમે ઉપાડવા આવે?
કાંઈ નક્કી નહીં, મહિનો થાય, 15 દિવસ થાય, વયા જાય છે.
બીમારી કેવી થાય?
ટ્રેક્ટર લઈને ઊભા જ નથી રહેતા.
બીમારી કેવી છે?
ઘરે ઘરે ખાટલા છે, તમે જોઈને ખુદ પોતે આટો મારી લ્યો, ખબર પડી જાય.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.